વેલ, હેલો ફ્રેન્ડ્સ, આજે અમે અહીંયા આવ્યા છે Khabarchheni ઓફિસમાં અને મારી સાથે છે મિસ્ટર ચિરાગભાઈ મારી સાથે છે.
ચિરાગ.
અ, એક નાનું ઇનપુટ આજે ચિરાગભાઈ સાથે આપણે કરીએ, એક નાનું એક્સપેરિમેન્ટ કરીએ. અ, ચિરાગભાઈ, તમારી પાસેથી એક અ, કોઈ એક કરન્સી not તમે પ્લીઝ કાઢજો અને એના પાછળના ત્રણ નંબર મને કહો.
Okay, seven three zero.
Seven three zero.
Zero.
હવે આ એક કેલ્સી મારી પાસે છે, એ મેં લીધું, એના પર મેં કંઈક ઇનપુટ કર્યું અને seven three Okay, well, આ એક નંબર મેં મારી રીતના લખી દીધો છે.
Three zero.
એ નંબર હું ફોલ્ડ કરીને અ, એમને જ આપું છું મૂકવા માટે. લો ચિરાગભાઈ, આ નંબર તમે તમારા પોકેટમાં પાછું મૂકી દો. હવે અ, તમે જે નંબર જોયો તમારા કરન્સીનો તે કયો હતો? એના પહેલાં જ મેં તમને નંબર આપી દીધો છે.
હા.
હવે તમે મને પાછો નંબર કહેજો.
Seven three zero.
Seven three zero.
Last ત્રણ આંકડા.
હા, લાસ્ટ ત્રણ આંકડા.
ઓકે.
હવે આ સેવન થ્રી ઝીરો ની સાથે મલ્ટીપ્લાય કરો. તમારો ગમતો મનગમતો એક ત્રણ ડિજિટનો નંબર એ તમે અહીંયા મલ્ટિપ્લિકેશન કરો, જે બી તમને ગમે ત્રણ ડિજિટનો નંબર. તો તમારા જેવો જ એક નંબર હું બી કરી દઉં. તમે કહી દો કે તમારો એક નંબર જે તમે કર્યો, એમણે થ્રી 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 કરીને એક એમનો નંબર કર્યો અને મેં બી મારી જેમ એમને જોઈને સિક્સ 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 જેવો એક નંબર કરી દીધો. હવે તમે આ બંનેને મલ્ટીપ્લાય કરો અને બંનેનું ટોટલ એડ કરો.
Seven three zero
Multiply by triple three, તમારો number.
okay okay Seven three zero multiply, okay.
હમ આ તમે અહીંયા લખી શકો છો જે નંબર આવ્યો.
Two four three zero nine triple zero.
અ, હા, અ, આ પોઈન્ટ છે.
યસ.
હમ ઓકે, હવે અહીંયા આને પણ કરી દો.
Seven three zero seven three zero, sorry યાર, seven three zero
Multiply by મારો number six six.
six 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 four eight six one eight zero point double zero.
હમ હવે આ બંનેને ટોટલ કરી દો તમે, this and this number.
આ બંનેનો Okay, આનાથી પ્લસ કરી દેવાનું ચાલશે?
હા, કંઈ વાંધો નહીં, બિલકુલ.
Two four three zero nine zero point double zero, હે ને?
Seven two nine two seven zero.
એક રાઉન્ડ કરી દો અને તમે બિલકુલ કહેજો કે શું નંબર આવ્યો છે આમાં. એમનો નંબર જે આવ્યો છે તે છે હમ
Seven two nine two seven zero.
હવે તમે ચેક જો.
આ જુઓ.
જી.
Yes, seven two nine two seven zero.
Is it the same number?
Yes.
So this was a small experiment with Mister Chirag.
Thank you,
I hope આપણે પાછો જલ્દી મળીએ કંઈક બીજી મેન્ટલ વાળી કોઈ ટ્રીક સાથે.
thank you, thank you.
Thank you, thank you.